Nasvadi તાલુકાના પલસાણી ગામે અશ્વિન નદી ઉપર આવેલા પુલના એપ્રોચ રોડની બિસ્માર હાલત સ્થાનિકો માટે મુશ્કેલીનું કારણ બની છે. બ્રિજના એક છેડે રેલિંગ તૂટી ગયા હોવા છતાં હજુ સુધી તેનું રિપેરિંગ થયું નથી, જેને કારણે વાહન ચાલકોને ગંભીર જોખમ ઊભું થાય છે. પથ્થરોના ઢગલા અને નીચા રેલિંગના કારણે વરસાદમાં પાણી ભરાઈ જાય છે અને માર્ગ ગબડાઈ જાય છે. સ્થાનિકોની માંગ છે કે સ્ટેટ આરએનબી વિભાગ તાત્કાલિક ડામર રોડનું નિર્માણ કરી આ સમસ્યાનો ઉકેલ લાવે.
Nasvadi તાલુકાના પલાસણી ગામે આવેલ બ્રિજની રેલિંગ જે છે તે તૂટેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ રેલિંગ હાલ કોઈ પણ વાહન ચાલક જો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવે તો સીધો ખાડામાં ખાબકી શકે છે. બીજી તરફના દ્રશ્યો બતાવીશું. પુલ જે છે એપ્રોચનો ભાગ છે તે માટી પુરાણ કરવામાં આવ્યો તો તે બેસી રહ્યો છે. બીજી તરફ પાણી નિકાલ માટે કોઈ જોગવાઈ કરવામાં નથી આવી બ્રિજ ઉપર. હાલ જે માટી પૂરેલી છે એપ્રોચ રોડ ઉપર, તેના પર ડામર રસ્તો પણ 2 વર્ષથી બનાવવામાં નથી આવતો. આ જે પુલ છે તેના પર ચોમાસાના સમયે પાણી ભરાઈ જાય છે, વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. જે દિવાલ બનાવવામાં આવી છે અને બેરિકેડ બનાવવામાં આવી છે તેની જે દિવાલ છે તે રોડના લેવલમાં હોવાથી પાણી એ ભાગમાં ભરાઈ જાય છે. હાલ તો સ્ટેટ આરએનબી વિભાગના એન્જિનિયરો છે તે કાળજી લેતા નથી, તેનો વારવો નમૂનો છે. બ્રિજની સાઈડોમાં પથ્થરોના મોટા ઢગલા પણ પડી રહ્યા છે. કોઈ પણ દુર્ઘટના સર્જાઈ શકે તેવી સ્થિતિ છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.